હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું લીંબુવાળી ખાટી મીઠી સ્પેશિયલ કાઠિયાવાડી સ્ટાઇલ લસણ ની ચટણી. તેના માટે મેં અહીંયા 25થી 30 કળી લસણની લીધી છે. હવે લસણને હાથની મદદથી સારી રીતના પીસી લેશું. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું એટલે કે નમક ઉમેરી પીસી લેશું. આ રીતે સારી રીતના લસણ સાથે મીઠું એટલે કે નમક બંને એકબીજા સાથે ભરી જાય તો તેમાં એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીને સારી રીતના પીસી લેશું. તો તૈયાર છે આપણી સાદી લસણ ની ચટણી. તેને સ્પેશિયલ કાઠિયાવાડી ટેસ્ટ દેવા માટે એક ચમચી એક ગોળ ઉમેરશું અને એક લીંબુનો રસ ઉમેરશું અને હવે સારી રીતના પીસી લેશું. લીંબુની જગ્યાએ તમે છાશ પણ વાપરી શકો છો. અમે અહીં લીંબુનો ઉપયોગ કર્યો છે. અહીંયા આપણી સ્પેશિયલ કાઠિયાવાડી લસણ ની ચટણી રેડી થઈ ગઈ છે. આ ચટણી 15થી 20 દિવસ સુધી તમે સ્ટોર કરી શકો છો. આ ચટણી ભાખરી કે ઢેબરા સાથે ખૂબ જ સરસ લાગે છે. તો તૈયાર છે આપણી લસણ ની ચટણી. જો તમને આ ચટણીની રેસીપી ગમી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું.